નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં રામ મંદિર ખાતે શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ કાંતિલાલજી તારાચંદજી સોની પરિવાર દ્વારા રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન વક્તા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી ભરતભાઈ વ્યાસ સંગીતમય રામકથાનું રસપાન ભક્તોને કરાવી રહ્યા છે. રામકથાના આયોજન દરમિયાન પ્રભુ શ્રી રામ અને સીતામૈયાના વિવાહની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાવન પ્રસંગે ઉપસ્થિત રામ ભક્તોએ પ્રભુ શ્રી રામ અને સીતામૈયાના વિવાહના સાક્ષાત્કાર કરી ધન્યતા અનુભવી હતી. આયોજક શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા આજરોજ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન વક્તા પરમ પૂજ્ય ભરતભાઈ વ્યાસના મુખેથી વહેતી રામકથારૂપી જ્ઞાનગંગામાં ડૂબકી લગાવી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. આવતીકાલે ગુરુવારે કથાને વિરામ અપાશે. આયોજક શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા આવતીકાલે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
પૃથ્વીને હળવી ફૂલ કરીને બેટા, તારા માથાનો ભાર હળવો કરશે. તુમરે હી કાજ રામ બન જાહી, તારે માટે, તારે કારણે જ રામ વનમાં જાય છે. અને બેટા, હવે જાજ છો તો જનેતા તરીકે તને એક આજ્ઞા આપું બેટા, શિખામણ આપું છું. મારી આ શિખામણને તું બરાબર ધ્યાનમાં લેજે બેટા. 14 વર્ષ સુધી તું રામ અને સીતાની સાથે રે. 14 વર્ષની અવધિ વીતે એટલે લઈ આવજે બેટા, અખંડ લઈ આવજે. તારા પ્રાણ જાય તો તું મરી જાજે, પ્રાણની પરવા નહીં કરતો, પણ અયોધ્યાના પ્રાણ રામ અને સીતાને લીધા વગરનો આવતો નહીં. અને બેટા, તને ખબર ન હોય તો હવે માયા ખોલી દઉં. આ સીતારામ સાક્ષાત બ્રહ્મ છે, નારાયણી અને નારાયણનો અવતાર છે બેટા લક્ષ્મણ. 14 વર્ષ.
દાદરાનગર હવેલી પ્રશાસન દ્વારા જિલ્લામાં કુલ ચાર જેટલા સ્થળો પર રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાનવેલ, ખેરડી, ગલોંડા અને નરોલી વગેરે વિસ્તારોમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકોને રોજગારની તક મળી રહે તે માટે રોજગાર મેળાનું આયોજન દર વર્ષે પ્રશાસન દ્વારા કરવામાં આવે છે.
ગત રોજ 21 જાન્યુઆરીના રોજ યોજાયેલ રોજગાર મેળામાં 1000 કરતાં વધુ નોકરી વાંછુક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા, જે પૈકી 600થી વધુ યુવકોને વિવિધ કંપનીઓ દ્વારા નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી યોજાયેલા રોજગાર મેળામાં યુવાનોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લા પ્રશાસન દ્વારા આયોજનને સફળ બનાવવા માટે ભાગ લેનાર તમામ કંપનીઓ તથા પ્રતિભાશાળી યુવાનોનો આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો. ભવિષ્યમાં પણ રોજગાર મેળાના સફળ આયોજન કરી જરૂરિયાતમંદ યુવાનોને રોજગારની તકો ઉપલબ્ધ થાય તે માટે પ્રશાસને કટિબદ્ધતા દાખવી હતી.
माननीय प्रशासक श्री के मार्गदर्शन में दादरा नगर हवेली जिला में जिला प्रशासन के द्वारा रोजगार मेला का आयोजन किया गया है। दादरा नगर हवेली ज़िले में चार जगह पे ये प्रोग्राम किया जा रहा है। नरोली पंचायत में, फिर गलौंडा पंचायत में, खेड़ी में और खानविल में। ये चारों जगह पे युवाओं के लिए जो रोज़गार मेला लगा है, उसमें 75 से भी ज़्यादा कंपनियां आज आई हैं। उन्होंने बहुत लार्ज स्केल पे लोगों को रिक्रूट किया है और आगे आने वाले समय में भी हम और ऐसे ही रोज़गार मेला करते रहेंगे, ताकि हमारे जो भी युवाएं हैं और जो भी लोकल लोग हैं, वो वहाँ के नियर बाई इंडस्ट्रीज़ में उनको एम्प्लॉयमेंट।
પ્રધાનમંત્રીના નિર્દેશ અનુસાર રોજગાર મેળાનું જે આયોજન કરવામાં આવેલું એ નરોલી ગ્રામ પંચાયતની અંદર સફળતાપૂર્વક થયું. એની અંદર એપ્લિકેશનો આવી, એ એપ્લિકેશન 268 એપ્લિકેશન આવી અને જે લોકોને હાથોહાથ જોબ મળી, આજની જ ડેટમાં, કરંટ ડેટમાં જે જોબ મળી એવા લોકો છે આપણા પાસે 132, 132ને હાથોહાથ જોબ આપી. એ બદલ પ્રશાસક પ્રફુલ પટેલજીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનો વિવિધ રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે. મહાનગરપાલિકા દ્વારા કામોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, તો બીજી તરફ વાપી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામોમાં હવે ક્યાંક ને ક્યાંક વિરોધના સૂર ઉઠી રહ્યા છે. 11 જેટલા ગામોમાં વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈ કોંગ્રેસ આંદોલન શરૂ કરી રહી છે. વાપીના છેવાડે આવેલા નામદામાં કોંગ્રેસ પ્રેરિત વિરોધ રેલી યોજાઈ હતી, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ અને વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સહિત કોંગ્રેસી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં 11 ગામોમાં વિરોધ કરી રહેલા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી છઠ્ઠી તારીખના રોજ ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં 11 ગામમાં વિરોધ કરી રહેલા લોકો અને સ્થાનિક કોંગ્રેસ અગ્રણીઓ પણ વિરોધ રેલીમાં જોડાઈ પ્રાંત કચેરી ખાતે જઈ વિરોધ પ્રદર્શન કરશે. વાપી નગરપાલિકામાં તેઓના ગામના સમાવેશ સંદર્ભે વિરોધ દર્શાવી પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને રજૂઆત કરશે.
પ્રશ્નને વાચા આપવા માટે અહીંયા ભેગા થયા છે કે મહાનગરપાલિકામાં અમારા ગામોએ જોડાવું નથી.
એક રાતોરાત અધિકારી લોકો જે તાળા મારતા હોય અને એક આપ તૂટી પડે હોય તો કેમ તો ચાલે તેવું એ છે. એના ભાગરૂપે આપણે ચંદનભાઈ આવ્યા છે, તેમને આપણે જે પ્રશ્નો છે એની વાતો કરશું અને
આપણે છેલ્લે સુધી લડવાના છે, લડવાના. વાપી મહાનગરપાલિકામાં જોડવામાં આવેલા 11 જેટલા ગામોનો મૂળ શું છે? 11 જેટલા ગામોની ગ્રામસભા લેવામાં નથી આવી અને ગ્રામસભા લેવામાં આવી છે તો ગ્રામસભામાં બધાએ જ ગ્રામજનોએ જોડાવા માટેની ના પાડી છે. એટલે જબરજસ્તીથી ગામોને જોડવાની વાત છે. એના વિરોધમાં નામદા ખાતે જાહેર સભા રાખી હતી, અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અહીં ગામના લોકોનો મૂળ અમે જાણ્યો છે કે બધા જ એના વિરોધમાં છે. ત્યારે આવનારી છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીશું અને આવનારા દિવસમાં ધરણા પ્રદર્શન કરીશું, ગામોનો બંધ પડાવીશું અને અમારું આંદોલન ઉગ્ર કરીશું. પરંતુ અહીંના ગામના લોકોને જબરજસ્તી જોડે છે એનો અમે
નગરપાલિકાએ અમારા કપડાં ફાડી લીધા છે, કંઈ રાખ્યું નથી. અને આ જો બધા વેરા ભરવાના આવશે તો સ્કૂલના બાળકો અભણ થઈ જશે અને સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે. અને અમારે નગરપાલિકામાં જોડાવું નથી, નથી ને નથી જ. એ અમારો પરમેનન્ટ સિદ્ધાંત છે અને એના માટે અમે લડાઈ આપીશું. એમનો નિર્ણય, એમના પર એટલું બધું દબાણ છે કે એ લોકો હાલી નથી શકતા, બોલી નથી શકતા, પણ અંદરખાને એ લોકો અમને કહે છે કે ભાઈ, હવે છેલ્લે તમે વિરોધ કરો.
વાંધો તો છે અમારા ગામમાં. અમારું ગામ એમ બી આગળ જ છે, કોઈ જાતની સમસ્યા નથી, અમારું ગામ બરાબર ચાલતું છે. હવે એ ગામ મહાનગરપાલિકામાં જોડાઈ જશે તો તકલીફ તો આવવાની જ છે આગળ. હાલની સમસ્યા આપણે નગરપાલિકાની જોઈએ વાપી, તો વાપીમાં અમુક ગામડા એવા પણ છે કે જ્યાં વિકાસ નથી, રસ્તા નથી, પાણીની તકલીફ છે, કે એ લોકો કાદવ કીચડમાંથી લોકોની જમીનમાંથી લોકો જાય છે. તો એ લોકો જો 11 પોતાના વાપીનું ગામ છે એનો એ લોકો વિકાસ નથી કરી શકતા, તો 11 ગામ જોડીને એનો વિકાસ કઈ રીતે કરવાના? વિકાસ અટકી જશે અમારો. ગામની લાઇટ બંધ થઈ ગઈ છે, પાણીની સમસ્યા થઈ ગઈ છે, સાફ સફાઈનું કામ બંધ થઈ ગયું છે, ગામમાં સફાઈ નથી થયા, લાઇટો બંધ થઈ ગઈ છે, ઉડી ગઈ લાઇટ તો બંધ થઈ ગઈ છે, કોઈ રિપેરિંગ માટે આવતું નથી.
લાઇટો બંધ થઈ ગઈ.
જ્યારે પંચાયત હતી તો અમે સરપંચને રાત્રે ફોન કરતા કે ભાઈ લાઇટ બંધ થઈ ગઈ, તો રાત્રે 11 વાગે બી વાયરમેન આવીને લાઇટ ચાલુ કરતા. હવે કોને ફોન કરવાના?
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.